નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ઘોડાસરમાં આવેલી કન્સ્ટ્રકશન સાઈટ પર ચાલીસ ફૂટ ઊંડા ખાડામાંથી જહાનવી નામની બાળકીને જીવિત બચાવતું ફાયર બ્રિગેડ. ગીટ્સ બે હજાર પંદર એક અનોખી બિઝનેસ ઇવેન્ટ. શહેરની વાયએમસીએ ક્લબમાં છઠ્ઠા આઈસ એક્સપોનો થયો પ્રારંભ. ડનફોસ આઈસ એવોર્ડ બે હજાર ચૌદમાં કોલ્ડ ચેઇનની શ્રેષ્ઠ કામગીરી બિરદાવાઈ. એઈસી ગ્રાઉન્ડમાં નેશનલ હેન્ડલૂમ એક્સપો બે હજાર ચૌદનું થયું આયોજન. આજના દિવસે ફાયર બ્રિગેડ દ્વારા ખૂબ જ એક સફળ કામગીરી જે બિરદાવવા લાયક થાય તેવી કરવામાં આવી છે. અમદાવાદના ઘોડાસર વિસ્તારમાં આવેલા વૈભવ હોલ નજીક આવેલી આરતી સોસાયટીની બાજુમાં આવેલ કન્સ્ટ્રક્શન સાઇટમાં પચીસ થી ચાલીસ ફૂટ ઊંડા ખાડામાં ચાર વર્ષની બાળકી જાહ્નવી કોઈ પણ કારણોસર પડી ગઈ હતી.
આ એક અંડર કન્સ્ટ્રક્શન સાઇટ છે, કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે અને ત્યાં આગળ એવરેજ પચાસથી સાઠ ફૂટનો બોર હોલ કરેલો છે અને એમાં આ ત્રણ વર્ષથી નાની બાળકી રમતા રમતા અંદર ઉતરી પડેલી હતી, જે બાળકીને લગભગ દોઢથી પોણા બે કલાકની મહેનત કરી આ બોર હોલની અંદર અંડર સર્ચ કેમેરો ઉતાર્યો, લૂપ બનાવ્યો રસ્સાનો, સેફ્ટી લૂપ બનાવી અને પહેલો પ્રયત્ન કર્યો કે એના ડોકીમાં રસ્સો ભરાઈ ના જાય, બાળકીને કોઈ નુકસાન ના થાય, એના કમર ઉપર અને એની ચેસ્ટ ઉપર રસ્સો બરોબર સિક્યોર્ડ બેસે અને નુકસાન વગર બાળકી બહાર આવે એવો એવો પ્રયત્ન કરી અને આપણે બાળકીને સહી સલામત નિકાલી.
બાળકીનું રિએક્શન કયા પ્રકારનું મળતું હતું? શું શું સૂચનાઓ આપવી પડી?
જે જે અંદરની સિચ્યુએશન વિઝ્યુઅલાઇઝેશન હતું એમાં બાળકી ત્રણ વર્ષની ઉંમરની પણ એણે જે હિંમત બતાવી છે, એણે દરેક સૂચનાનો રિએક્શન્સ આપેલું છે. એને કહ્યું કે બેટા હાથ અદ્ધર કર, તારો ડાબો હાથ અદ્ધર કર, તારો જમણો હાથ અદ્ધર કર. એ તમામ સૂચનાઓમાં એણે એટલું જ પોઝિટિવ રિએક્ટ કરી અને જે સહકાર આપ્યો એનું આ પરિણામ છે.
જેની જાણ થતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, જેને ફાયર બ્રિગેડના ચીફ ઓફિસર રાજેશ ભટ્ટની સૂચનાના અને માર્ગદર્શન હેઠળ ફાયર બ્રિગેડની ટીમ સ્થાનિક લોકોની મદદથી હેમખેમ બચાવી લેવામાં આવી છે અને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે એલજી હોસ્પિટલમાં તેને મોકલી આપવામાં આવી છે. આ ઘટનાની જાણ થતા આસપાસ આસપાસના રહીશો ટોળા સાથે ઉમટી પડ્યા હતા. અંગે ફાયર બ્રિગેડને જાણ થતા તેમજ એકસો આઠને જાણ થતા તુરંત જ તેઓ ઘટના સ્થળે ધસી આવ્યા હતા. ખાડામાં પડેલી જણાતા ફાયર બ્રિગેડની ટીમે સીસીટીવી કેમેરા ઉતારી તેની હિલચાલ નિહાળી, તેથી જાહ્નવી જીવિત હોવાનું માલુમ પડ્યું. ત્યારબાદ ઓક્સિજન મળી રહે તે માટેની વ્યવસ્થા ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવી. ત્યારબાદ તેને દોરડાનો ગાળિયો બનાવી બાળકીને સૂચના આપી અને સૂચના મુજબ ગાળિયાને કમરના ભાગ સીધે લપેટાય તેવી તેવી વ્યવસ્થા પણ ફાયર બ્રિગેડ દ્વારા કરવામાં આવી. આમ ફાયર બ્રિગેડની ટીમે ખાસી એવી જહેમત ઉઠાવ્યા બાદ બાળકીને હેમખેમ રીતે જીવિત બહાર કાઢી હતી અને જીવિત બહાર કાઢતા જ લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો અને લોકોએ આનંદથી ફાયર બ્રિગેડની ટીમને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી. આ ઘટના સ્થળે મ્યુનિસિપલ અધિકારી, સ્થાનિક કોર્પોરેટરો પણ પહોંચી ગયા હતા. પોલીસ આ કન્સ્ટ્રક્શન સાઇટ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરશે તેમ મનાઈ રહ્યું છે. ગ્લોબલ ટેક્સટાઇલ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ શો આગામી બે આગામી વીસ બાવીસ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ મુંબઈ ખાતે યોજાશે, જે ટેક્સટાઇલ ટેકનોલોજીના નવા બજાર અને ગ્રાહકો, ઇજનેરો અને ઇન્ટરનેશનલ ટ્રેડ સુધી પહોંચવા માટેની એકમાત્ર બારી છે. જીટીટીએસ બે હજાર પંદર કાપડ ક્ષેત્રના વ્યવસાય માટે મદદરૂપ થશે. આ ઇવેન્ટને ભારત સરકારની હેવી ઇન્ડસ્ટ્રીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ સહયોગ સાંપડ્યો છે.
અમારી સોસાયટી ઓગણીસો ને એંસીમાં બની હતી. અત્યાર સુધી અમે નવ ઇન્ટરનેશનલ શો કર્યા છે દર ચાર વર્ષે. છેલ્લો બે હજાર બારમાં હતો, ત્યારે એમાં અમારે અહીંયા મારી સાથે રજનીભાઈ બચખાનીવાલા, જે અમારા પાસ્ટ ચેરમેન છે, એ એમને એમની અંડરનીથમાં હતો. અને હવે અમે Global Textile Technology and Engineering Show કરીએ છીએ, જે થોડા નાના પાયાએ છે અને ઇન્ડસ્ટ્રીને જે ફોકસ ચીજ જોઈએ છે એ નવી ચીજો અમે આપવાની કોશિશ કરી છે. Spinning accessories, weaving, processing, garmenting, knitting, digital printing, environment, waste water treatment, technical textiles, જે નવી ચીજ છે જે આપણી ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીએ આગળ જઈને કરવાનું છે, એ અમે અહીંયા પ્રયાસ કર્યો છે દેખાડવાનો, વીસથી બાવીસ જાન્યુઆરી બોમ્બેમાં, બોમ્બે ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટરમાં.
ઇન્ડિયાના આઈટીએમએસ સોસાયટી દ્વારા આયોજિત જીટીટીએસ બે હજાર પંદર ભારત તથા દુનિયાભરના ટેક્સટાઇલ ઇજનેરો માટે ઉપયોગી સાબિત થઈ જશે. આ વસ્ત્ર પ્રૌદ્યોગિકરણ ઇવેન્ટ પણ ઘણા વ્યવસાયો માટે યોગ્ય મંચ નક્કી કરશે. આ ઇવેન્ટમાં બસો દસ જેટલા પ્રદર્શન છે, જે કાપડ ઉદ્યોગની સૌથી મોટી ઇવેન્ટ સાબિત થશે. ઇન્ડિયન આઈટીએમએસ શ્રેણી બાદ ઇન્ડિયા ઇન્ડિયા ઉપરાંત ચીન, તાઇવાન, કોરિયા, જાપાન, અમેરિકાની ભાગીદારીને કારણે પ્રાદેશિક વિઝિટરને આધુનિક પ્રૌદ્યોગિક મૂલ્યની પ્રતિસ્પર્ધી ઈચ્છિત સેવાઓનો વિસ્તરણ નેટવર્ક અને નવા બજારના સભ્યોનું સંમિશ્રણ જોવા મળશે. આ ઇવેન્ટમાં ઇથોપિયા, સુડાન, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને કોરિયાના પ્રતિનિધિમંડળો ભારતના કાપડ ઉદ્યોગના ઉદ્યોગો માટેની પ્રોત્સાહિત જોવા આવનાર છે. જીટીટીએસ બે હજાર પંદરમાં સરકારી ખરીદી પ્રક્રિયા અને સરકાર સબસિડી પર સવિશેષ સત્ર પણ યોજાશે. આ સત્રમાં તે તેના તે અંગેની જાણકારી પણ આપવામાં આવશે. અમદાવાદ આઈસ એક્સપો બે હજાર ચૌદનું પ્રારંભ થઈ ચૂક્યો છે. તેમાં નેટવર્કમાં અને તકોમાં વૃદ્ધિ કરતી મોડર્ન કોલ્ડ ચેન માટેના વિચારો, જ્ઞાન ચર્ચા અને આઈસ એક્સપોના આઈસ એક્સપોમાં કેન્દ્ર સ્થાને રહ્યા છે. આઈસીઆઈ કોલ્ડ ચેન સેક્ટરમાં આધુનિક ટેકનોલોજી બેસ્ડ પ્રણાલી અને નીતિ વિષયક બાબતો અંગેની ચર્ચા અસર અસરકારક માધ્યમ તરીકે કામગીરી કરી રહ્યું છે અને તે બાયર્સ, સપ્લાયર્સ અને સહયોગને સહયોગીઓને આ એક્સપોમાં એક મંચ ઉપર લાવી રહ્યું છે. કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનના પ્રતિનિધિઓએ ઉદ્યોગમાં બની રહેલી નવી ઘટનાઓ અને ગુજરાતમાં રહેલી તકો અંગે પ્રવચન પ્રવચન પણ આપશે. બે દિવસીય આ સમારંભ કોલ્ડ ચેન સમુદાય માટે ઉદ્યોગોનું ભાવિ નક્કી કરવા માટે એક મજબૂત એક મજબૂત સમારંભ તરીકે ઉભરી આવશે. બે હજાર નવથી આઈસની વિવિધ એડિશન મુંબઈ, દિલ્હી, આગ્રા પછી અમદાવાદના છઠ્ઠા એડિશનનો સફળ આયોજન થયું છે. ICE Centre of the Excellence અને જીસીસીએ અને ઇનાડિયાના ડિરેક્ટર અતુલ ખન્નાએ વાયએમસીએ ક્લબ ખાતે યોજાયેલા એક્સપો અંગે વિગત આપતા જણાવ્યું હતું કે આઈસ બે હજાર ચૌદમાં આવીને કોલ્ડ ચેઇન ઉદ્યોગોને નિહાળે તેમની વિગતો મેળવી શકશે. દસ દેશના એક હજાર કરતા મુલાકાતીઓ અને ચાલીસ એક્ઝિબિટર તેમાં સો બ્રાન્ડ રજૂ કરી રહ્યા છે. આ એક બહુ જ અગત્યની બાબત છે. એનસીસીડીના પવન કોહલીએ દેશના વિવિધ ભાગોમાંથી આવેલા નિષ્ણાતોને ભારત સરકારના પ્રયાસો અંગે માર્ગદર્શન પણ આપશે. ગુજરાત કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનના પ્રેસિડેન્ટ આશીષ ગુરુએ જણાવ્યું કે ગુજરાત કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન આ સમારંભનું ઇવેન્ટ પાર્ટનર છે અને આ સમારંભમાં જ્યારે ગુજરાતમાં સૌ પ્રથમવાર યોજાઈ રહ્યો છે એનો અમને રોમાંચ છે. અમે પશ્ચિમ બંગાળ, યુપી, બિહાર, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, પંજાબ અને બાંગ્લાદેશના ની પ્રદર્શન અને કોન્ફરન્સમાં હાજરી આપી છે. તેથી હવે અમે તેમના પ્રતિનિધિઓને પણ આવકારીએ છીએ. અગ્રણીય ક્લાઇમેટ અને એનર્જી સોલ્યુશન પ્રોવાઈડર કંપની ડેનફોસ ગ્લોબલ પેટા કંપની ડેનફોસ ઇન્ડિયા એ ડેરી અને ફ્રૂટ પ્રોસેસિંગ સેક્ટરના ઉર્જા કાર્યક્ષમતાની શ્રેષ્ઠ પદ્ધતિ અનુસરતા એકમોને બે હજાર ચૌદના પ્રતિષ્ઠિત Indian Cold Chain Excellence Award એનાયત કરા એનાયત થયો છે. બનાસ ડેરીને મલ્ટી રિફ્રેશિંગ કોલ્ડ કોમ્પ્રેસિવ જેમ જેવા કે bulk milk coolers and condition એકમો અને best food processing facility award એનાયત કરાયો છે. આ સુવિધાને કારણે દૂધના રેફ્રિજરેશન, પ્રોસેસિંગ અને સ્ટોરેજમાં ઉચ્ચ સ્તરની ઉર્જા કાર્યક્ષમતા હાંસલ કરવા સહાયરૂપ થાય છે. ડોનફોસ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ ઇન્ડિયાના vice president refrigeration and A C ડિવિઝનના રાજેશ પ્રેમચંદ્રએ જણાવ્યું કે બનાસ ડેરી જેવી નફાકારક છતાં ઉર્જા કાર્યક્ષમ સુવિધા તેમના ક્ષેત્રના સહયોગીઓ સહયોગીઓને પ્રોત્સાહિત કરવા એ આવશ્યક છે, જેથી જેમાં ઉર્જાને ઇષ્ટ વપરાતો હોય તેવી બહેતર ટેકનોલોજી તરફ લોકો વળી શકે. સહકારી ડેરી પ્રોસેસિંગ સેન્ટરના ટેકનોલોજી અપગ્રેડેશન દ્વારા બહેતર લાભ મેળવી શકાય છે. એસોચેમના ડેરી સેક્ટરના સર્વે અનુસાર ભારતમાં વીસ રાજ્યોમાં કુલ સાહીઠ હજાર કરોડના ડેરી ઉત્પાદનમાં બાર હજાર પાંચસો કરોડથી વધુ હિસ્સો સાથે ગુજરાતમાં આશરે એકવીસ ટકા હિસ્સો ધરાવે છે. ઉર્જાની બચતની જરૂરિયાત પારખીને આ એવોર્ડનું આ એવોર્ડ આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ સાલના વિકાસ આયુક્તથી કાપડ મંત્રાલય ભારત સરકારના સહયોગથી રાજ્ય સરકારના કમિશન અને સચિવ કુટીર અને ઉદ્યોગ હેઠળ ઇન્ડેક્સ સી દ્વારા નેશનલ હેન્ડલૂમ એક્સપો બે હજાર ચૌદનું આયોજન એઈસી ગ્રાઉન્ડ ટીવી ટાવર પાછળ બોડકદેવ ખાતે બોડકદેવ અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે. આ એક્સપો તારીખ સાત બાર બે હજાર ચૌદ સુધી યોજાનાર છે, જેનું ઉદ્ઘાટન ગઈકાલે મેયર મીનાક્ષીબેન પટેલ અને સાંસદ કિરીટ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. નેશનલ હેન્ડલૂમ એક્સપોનો મુખ્ય હેતુ હાથ વણાટ હાથ હાથશાળના વણકરોને આર્થિક અને સામાજિક રીતે આગળ લાવવાનો છે. હાથશાળના ઉત્પાદન માટે મજબૂત માર્કેટ ઊભું કરવા માટે તેમજ ગ્રાહકોને ગ્રાહકો અને વણકરોને સીધી બજાર વ્યવસ્થા સુવિધા માટે આ એક પ્લેટફોર્મ રૂપ સાબિત થાય છે. આ એક્સપોમાં ભારતભરના પ્રખ્યાત હાથશાળની ચીજવસ્તુઓના વેચાણ માટે ગુજરાત, ઉત્તર પ્રદેશ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, મધ્યપ્રદેશ, બિહાર, રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, દિલ્હી, ઓરિસ્સા જેટલા જેવા તેર રાજ્યોના હેન્ડલૂમ એમ્પોરિયમ, એપેક્સ સોસાયટીઓ, પ્રાઇમરી સોસાયટી તથા ખ્યાતનામ વણકરો ભાગ લઈ રહ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.